વીરાંગના રાણી લક્ષ્મીબાઈનો જન્મ ઓગણીસ નવેમ્બર અઢારસો અઠ્યાવીસના રોજ ઉત્તર પ્રદેશના વારાણસીમાં થયો. તેનું સાચું નામ મણિકર્ણિકા હતું. લોકો તેને પ્રેમથી મનુ કહેતા હતા. બાળપણમાં જ તેને ઘોડેસવારી, તલવારબાજી અને યુદ્ધમાં નિપુણતા મેળવી હતી. તેમના શિક્ષણ અને સાહસિક સ્વભાવે તેમને યોદ્ધા બનાવ્યા. અઢારસો બેતાળીસમાં તેના લગ્ન ઝાંસીના મહારાજા ગંગાધર રાવ સાથે થયા. ત્યારબાદ તે ઝાંસીની રાણી બની ગયા, પરંતુ થોડા સમય પછી ગંગાધર રાવનું અવસાન થયું, જે પછી ઝાંસીની સત્તા લક્ષ્મીબાઈના હાથમાં આવી ગઈ. અઢારસો સત્તાવનના સ્વતંત્રતાના યુદ્ધ દરમિયાન અંગ્રેજોએ ઝાંસીને કબજે કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ રાણી લક્ષ્મીબાઈએ તેમની હિંમત અને લડાયક કૌશલ્યથી તેમની સામે દાંત અને નખથી લડ્યા હતા. ઝાંસી માટે તેમણે અંગ્રેજો સામે અનેક યુદ્ધો લડ્યા અને પોતાના પ્રાણનું બલિદાન આપીને દેશભક્તિનું ઉત્તમ ઉદાહરણ સમર્પિત કર્યું. તેમનું સૂત્ર "હું મારી ઝાંસી નહીં છોડું" આજે પણ દરેક ભારતીયના હૃદયમાં દેશભક્તિ જગાવે છે. રાણી લક્ષ્મીબાઈના બલિદાન અને તેમની બહાદુરી અને સંઘર્ષની ગાથા ભારતીય ઇતિહાસમાં હંમેશા અમર રહેશે. ઓગણીસ નવેમ્બર ઓગણીસો સત્તરના રોજ ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનો જન્મ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં થયો. તેમના પિતા જવાહરલાલ નહેરુ ભારતના પ્રથમ વડાપ્રધાન હતા. ઇન્દિરા ગાંધીએ તેમનું પ્રારંભિક શિક્ષણ શાંતિનિકેતન અને સ્વિટ્ઝરલેન્ડમાં મેળવ્યું હતું. તેણે ઓગણીસો છાસઠમાં ભારતના વડાપ્રધાન બન્યા અને તેમના કાર્યકાળ દરમિયાન ઘણા ઐતિહાસિક અને વિવાદાસ્પદ નિર્ણયો પણ લીધા હતા. તેમણે ઓગણીસો એકોતેરમાં બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધ દરમિયાન પાકિસ્તાન સામે નેતૃત્વ કર્યું હતું, જેના કારણે બાંગ્લાદેશ સ્વતંત્ર દેશ બન્યું. તેમના કાર્યકાળ દરમિયાન ભારતે ઓગણીસો ચુમ્મોતેરમાં પ્રથમ પરમાણુ પરીક્ષણ પણ કર્યું, જે પોખરણ વન તરીકે ઓળખાય છે. જો કે ઓગણીસો પંચોતેરમાં લાદવામાં આવેલી ઇમરજન્સીના કારણે તેમની ઇમેજને અત્યંત વિવાદ થયો હતો. આ સમય દરમિયાન નાગરિક સ્વતંત્રતાઓ મર્યાદિત હતી, પ્રેસની સ્વતંત્રતા પ્રતિબંધિત કરી હતી અને વિપક્ષી નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમ છતાં તેમણે હરિયાળી ક્રાંતિ અને બેંકના રાષ્ટ્રીયકરણ જેવા પગલાં લીધા. ઓગણીસો ચોર્યાસીમાં ઇન્દિરા ગાંધીએ અલગતાવાદી આતંકવાદી જર્નલ સિંહ ભિંડરાનવાલે વિરુદ્ધ ઓપરેશન બ્લુ સ્ટાર શરૂ કર્યું. થોડા મહિના પછી, એટલે કે એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીના રોજ તેમની હત્યા કરવામાં આવી. ઇન્દિરા ગાંધીને તેમના કાર્યકાળ દરમિયાન ડમ ડોલ, દુર્ગા અને આયર્ન લેડી જેવા ઉપનામ મળ્યા હતા.
ઓગણીસ નવેમ્બર ઓગણીસો સત્તાણુંના રોજ ભારતીય અમેરિકન અવકાશ યાત્રી કલ્પના ચાવલાએ તેનું પ્રથમ અવકાશ મિશન શરૂ કર્યું. તેને નાસાના સ્પેસ શટલ કોલંબિયાનો ભાગ લીધો હતો. તેને અવકાશમાં વિવિધ વૈજ્ઞાનિક પ્રયોગો કરવા માટે મોકલવામાં આવી હતી. આ ઐતિહાસિક મિશનથી કલ્પના ચાવલા અવકાશમાં ઉડાન ભરનારી પ્રથમ ભારતીય મહિલા બની. હરિયાણાના કરનાલમાં જન્મેલી કલ્પનાએ પંજાબ એન્જિનિયરિંગ કોલેજમાંથી એરોનોટિક્સ એન્જિનિયરિંગમાં સ્નાતક ડિગ્રી મેળવી હતી. આ પછી તેને અમેરિકામાં વધુ અભ્યાસ કર્યો અને અવકાશ વિજ્ઞાનના ક્ષેત્રમાં નિપુણતા મેળવી. તેની સખત મહેનત અને સમર્પણના કારણે તેને નાસામાં અવકાશયાત્રી તરીકે સ્થાન મળ્યું. આ મિશનમાં તેને માઇક્રોગ્રેવિટીની અસરનો અભ્યાસ કરતા પ્રયોગોમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. કલ્પના ચાવલાનું આ મિશન તેની અવકાશ યાત્રામાં અદ્ભુત યાત્રાની શરૂઆત હતી. બે હજાર ત્રણમાં કોલંબિયાની દુર્ઘટનામાં તેનું અવસાન થયું, પરંતુ તેણે જે વારસો છોડ્યો તે આજે પણ લાખો યુવાનોને પ્રેરણા આપે છે. નવમી એશિયન ગેમ્સ ઓગણીસ નવેમ્બર ઓગણીસો બ્યાસીના રોજ નવી દિલ્હીમાં શરૂ થઈ. આ ઘટના ચાર ડિસેમ્બર ઓગણીસો બ્યાસીના રોજ સમાપ્ત થઈ હતી. આ રમતોમાં તેત્રીસ રાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિઓના ત્રણ હજાર ચારસો અગિયાર ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ રમતો માટે દિલ્હીમાં આધુનિક યુક્ત સુવિધાઓ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં આજના પ્રખ્યાત જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ અને ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમનો પણ સમાવેશ થાય છે. આ પ્રથમ વખત એશિયન ગેમનું રંગીન ટીવી પર પ્રસારણ પણ થયું હતું, જે દૂરદર્શન અને પ્રેક્ષકો માટે એક નવી સ્થિતિ હતી. આ ગેમ્સના માસ્કોટ તરીકે અપ્પુ હાથીએ લોકોના દિલ જીતી લીધા હતા અને ગેમ્સની ઓળખ બની ગયા હતા. ભારતે આ ગેમ્સમાં શાનદાર પ્રદર્શન કર્યું અને કુલ સત્તાવન મેડલ, તેર ગોલ્ડ અને ઓગણીસ સિલ્વર અને પચીસ બ્રોન્ઝ મેડલ જીતીને એશિયન ગેમમાં ઇતિહાસના પાનામાં છાપ છોડી દીધી હતી. સત્તર નવેમ્બર ઓગણીસો ચોરાણુંના રોજ ઐશ્વર્યા રાય બચ્ચન મિસ વર્લ્ડનો ખિતાબ જીત્યો હતો. આ સ્પર્ધા દક્ષિણ આફ્રિકાના સન સિટીમાં યોજાઈ હતી. આ સ્પર્ધામાં વિશ્વભરમાંથી સિત્યાસી સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ઐશ્વર્યા રાય બચ્ચન મિસ વર્લ્ડનો ખિતાબ જીતનાર ભારતની બીજી મહિલા છે. આ પહેલા રીટા ફારિયાએ પોલવેએ આ સિદ્ધિ મેળવી હતી. ઓગણીસો છાસઠમાં યોજાયેલી મિસ વર્લ્ડની સ્પર્ધામાં તેને આ બિરુદ મેળવ્યું હતું. રીટા મિસ વર્લ્ડનો ખિતાબ જીતનાર એશિયન મૂળની પ્રથમ મહિલા હતી. તેને મિસ વર્લ્ડ સ્પર્ધામાં best in swimsuit, best in evening gown જેવા ટાઇટલ પણ મેળવ્યા હતા. તમને જણાવી દઈએ કે વિશ્વની પ્રથમ મિસ World Kiki હેક્સન હતી. કીકીનો જન્મ સ્વીડનમાં થયો હતો અને તેને ઓગણીસો એકાવનમાં લંડનમાં યોજાયેલી મિસ વર્લ્ડની સ્પર્ધાનો ખિતાબ જીત્યો હતો. કીકીનું પંચાણું વર્ષની વયે ઊંઘમાં જ અવસાન થયું હતું. દર વર્ષે ઓગણીસ નવેમ્બરે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ ઉજવવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય પુરુષોના હકારાત્મક યોગદાનને ઓળખવાનો અને તેમના શારીરિક અને માનસિક એવં ભાવાત્મક સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. આ દિવસ ઓગણીસો નવ્વાણુંમાં સમાજમાં પુરુષોની સિદ્ધિ અને કુટુંબ, સમુદાય અને કાર્ય સ્થળ ઉપર તેમની સકારાત્મક ભૂમિકા માટે અને સન્માન માટે શરૂ કરવામાં આવ્યો હતો. આ દિવસ પુરુષોના માનસિક સ્વાસ્થ્ય, આત્મહત્યાના દરમાં ઘટાડો અને ભેદભાવને પ્રકાશિત કરે છે, જ્યારે મહિલાઓના અધિકારો અને લિંગ સમાનતાને પણ સમર્થન આપે છે. ઘણા દેશોમાં આ પ્રસંગે સેમિનાર અને જાગૃતિ અભિયાનનું આયોજન પણ કરવામાં આવે છે.